આજરોજ માતર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર દેશમાં સંગઠનને મજબૂત બનાવવા માટે સંગઠનના સૃજન અભિયાન અંતર્ગત ખેડા જિલ્લાના સંગઠનની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ માટે અભિપ્રાય મેળવવા શ્રી ગુડુગુ રુદ્ર રાજુ પૂર્વ પ્રમુખ આંધ્રપ્રદેશ કોંગ્રેસ સમિતિ એમજ શ્રી પ્રગતિબેન આહિર પ્રમુખ ગુજરાત સેવાદળ ઉપસ્થિત રહી માતર વિધાનસભા વિસ્તારની મુલાકાત લીધી હતી અને કાર્યકરોના મંતવ્યો મેળવ્યા હતા. આ પ્રસંગે LOK AWAJ NEWS ચેનલની શુભેચ્છા મુલાકાત સાથે તેમણે ભાજપ પર ઝાપટા મારી કોંગ્રેસ જ્ઞાતિવાદ નહીં માને તેમજ ચિઠ્ઠી પ્રથાથી હોદ્દાઓ નહીં મળે તેમની ખાતરી આપી હતી.
પ્રગતિબેન, ગુજરાતની અંદર રાજકીય સમીકરણ બદલાતા રહ્યા છે. જ્યારે પાર્ટીના અધ્યક્ષ જ્યારે મુકાતા હોય, એ કામ ન કરે ત્યારે એને તરછોડવામાં આવતો હોય, એને પદ બદલવામાં આવતો હોય, એવા કોઈ ખેડા જિલ્લામાં પદ ખરા?
અ, હું ગુજરાત કોંગ્રેસની વાત કરું તો ગુજરાત કોંગ્રેસે અત્યારે જ્યારે શક્તિભાઈ પ્રમુખ બન્યા એ પછી જે અ, નવું સંગઠન બનવાનું હતું એ ઇલેક્શન ત્યાં સુધીમાં લોકસભા ઇલેક્શન આવી ગયું તો એ મોકો નહોતો મળ્યો અને અત્યારે મોકો મળ્યો છે ત્યારે માનનીય રાહુલ ગાંધીજી, ખડગેજી, કેસી વેણુગોપાલજી, મુકુલ વાસનિકજી અને શક્તિભાઈ, અમે બધાએ સાથે મળી અને જૂના આપણે પહેલાં એવું બનતું હતું કે કોઈ પણ જિલ્લા પ્રમુખ હોય તો એમની નિમણૂક થઈ જાય પછી જિલ્લાને ખબર પડે કે કોણ જિલ્લા પ્રમુખ બન્યા છે. પણ આ વખતે આખી પ્રોસિજર તમે અલગથી જોતા હશો કે જેવી રીતે એસેમ્બલીનું ઇલેક્શન હોય અને એના માટે એક પેનલ તૈયાર કરવામાં આવતી હોય, એવી રીતે આ વખતે જિલ્લામાં જઈ અને કોઈ મોટા આગેવાનોના કહેવાથી નહીં પણ કાર્યકર્તાઓની શું ઈચ્છા છે, એમના જિલ્લામાં કોણ ચાલી શકે એવા મજબૂત જિલ્લા પ્રમુખ અમે આપી શકીએ એવી એક અમે પ્રોસિજર ચાલી કરી ચાલુ કરી રહ્યા છે. ત્યારે અમે જિલ્લા વાઇઝ કાર્યકર્તાઓને મળીને, અ, અમારા જે જિલ્લા વાઇઝ મોટા નેતાઓ છે એમને પણ મળીને, જે ઇલેક્શન લડેલા છે, નથી લડેલા, એ તમામ લોકોને મળી અને પાંચની પેનલ બનાવી અને અમે એઆઈસીસીમાં આપશું. પછી એઆઈસીસીમાં એ પાંચે પાંચનો ઇન્ટરવ્યૂ થશે અને એમાંથી કોઈ એક સિલેક્ટ થઈને આવશે.
કોંગ્રેસની અંદર ચિઠ્ઠી પદ્ધતિ ચાલે છે કે આ મારો મિત્ર છે, મારો સંબંધી છે, મારો રિલેટિવ છે, એને પદ આપો, એ પ્રથા ચાલુ રહેશે કે બંધ રહેશે?
ચિઠ્ઠી પદ્ધતિ તો હું માનું છું ત્યાં સુધી ભાજપમાં બહુ મોટા ચિઠ્ઠી કાંડ થયા છે, આપણે એની વાત કરવી જોઈએ ને એમાં નિર્દોષ લોકોના જ, અ, ફસાવવામાં આવ્યા છે. એટલે કોંગ્રેસ છે તો લોકશાહીમાં માને છે, કોંગ્રેસ તો એ બાબતમાં માને છે કે બધાને સાથે લઈને ચાલવું જોઈએ અને અત્યારની જે પદ્ધતિ ચાલી રહી છે એ સંપૂર્ણપણે લોકશાહીથી ચાલી રહી છે અને આમાં તમામ કાર્ય અમે બે દિવસથી લોકોને મળી રહ્યા છે, કાર્યકર્તાઓને મળી રહ્યા છે, એ એ લોકોની અંદર જે જુસ્સો જોઈ રહ્યા છે, ઉત્સાહ જોઈ રહ્યા છે, એ લોકો અત્યારથી મહેનત કરવા માંડ્યા છે કે જો ખાલી એક જિલ્લા પ્રમુખ માટે આટલી મહેનત એઆઈસીસી અને પીસીસી કરતા હોય તો અમે બે હજાર સત્યાવીસ માટે રાહુલજીના એ સપનાને પૂરું કરવા માટે અત્યારથી મહેનત કરી રહ્યા છીએ.
અચ્છા, કોંગ્રેસની અંદર જ્ઞાતિવાદ अध्यक्ष जिसने चुना है, यहाँ चुना बाद में कांग्रेस की एक भी सीट नहीं आई। ત્રણ विधायक था, ત્રણ विधायक कांग्रेस हार चुकी है। ये एक ही बात पर है कि यहाँ ज्ञातिवाद के समीकरण चल रहा है। ज्ञातिवाद के समीकरण के लिए यहाँ कांग्रेस पायमाल हो चुकी है। इस बारे में आप क्या कहेंगे?
सबसे पहले राहुल गांधी जी और मल्लिकार्जुन खड़गे जी का हम धन्यवाद करना चाहते हैं क्योंकि एक नया प्रक्रिया लागू की है। जैसा कांग्रेस वर्किंग कमेटी ने निर्णय लिया था कर्नाटक में, बेलगांव में, या बाद में हमारा अहमदाबाद में जो वर्किंग कमेटी का मीटिंग हुआ, उसमें ये तय किया है कि हर एक डिस्ट्रिक्ट में एआईसीसी से एक ऑब्जर्वर और प्रदेश कांग्रेस कमेटी से तीन चार ऑब्जर्वर्स होके सभी हमारा पार्टी का नेता लोग है, सभी कार्यकर्ता लोग है, सबका विचारधारा, सबका जो मन का भावना है वो जान के उस हिसाब से हम लीडरशिप को स्ट्रेंथन करने के लिए कोशिश कर रहे हैं। तो उस प्रक्रिया में पहले एक मॉडल स्टेट गुजरात के लिए बनाया गया था, जिसमें हमारा जो भी 42 एआईसीसी ऑब्जर्वर्स है, हर एक डिस्ट्रिक्ट में तीन चार पीसीसी ऑब्जर्वर्स है, सब लोग उनका प्रक्रिया शुरू कर दिया। हमने ट्वेंटी सेवन यहाँ पर आया था, ट्वेंटी सेवन से लेकर ट्वेंटी एट वो थर्टी तक, तीस तारीख तक हम सारे असेंबली सेगमेंट्स घूमेंगे, सबसे बात करेंगे, सबका जो विचारधारा, जो भावना है हम लेंगे। अभी तो परसों भी किया था, कल भी किया था, आज मात्र असेंबली सेगमेंट में हम सब लोग यहाँ पर बैठे। सभी जो लीडरशिप है यहाँ का, जो कंटेस्टेड एमएलए से लेकर नीचे कार्यकर्ता तक सब लोग आके हमसे मिल रहे। हमें एक पैनल सबमिट कर देंगे ऑल इंडिया कांग्रेस कमेटी, उसमें पाँच छः अच्छा जो भी कंट्रीब्यूट कर सकते, इलेक्शन को फेस कर सकते, जो तन मन धन से इलेक्शन लड़ सकते, ऐसा आदमी को हमने प्रपोज कर देंगे। तो हंड्रेड परसेंट ये सुनिश्चित है कि अच्छा नाम यहाँ डीसी स्पेशल के लिए आए। जैसा आपने जाति का बात बता रहे थे, कांग्रेस पार्टी ऐसा कोई जाति का नहीं है, हम तो सेकुलर है, सब धर्म सब जाति का हम रेस्पेक्ट देते। जैसा जैसा जहाँ पर लोकल इक्वेशंस है उस हिसाब से करना पड़ता है। स्टेट हमारा यूनिट है, पूरा स्टेट को कॉन्फिडेंस में लेके, कंसिडरेशन में लेके उस हिसाब से हम सबको जो भी सेक्शन से सबको हम हंड्रेड परसेंट अकोमोडेट करने के लिए कोशिश करें।
यहाँ के मौधा।